કેમ છો મિત્રો? જો આપ ગુજરાતી છો તો આપના હૈયે હર્ષની હેલી ચડે એવી માહિતી આપવા જઈ રહ્યો છું. મિત્રો, ગુજરાતમાં દુનિયાનો સૌથી મોટો ગ્રીન એનર્જી નવીનીકરણીય પાર્ક બનશે. ખરેખર સાચું જ સાંભળી રહ્યા છો, દુનિયાનો સૌથી મોટો ગ્રીન એનર્જી નવીનીકરણીય પાર્ક બનશે, જે પાર્કનું નિર્માણ Adani green limited company, Adani green energy limited કરશે. મિત્રો, આ પાર્કની જરા માહિતી આપને આપવા જાઉં તો આ પાર્ક ગુજરાતના કચ્છ જિલ્લાના ખાવડા મુકામે બનશે. આપ ખાવડાથી તો પહેલા પરિચિત છો જ. આ પાર્ક એ પાંચસો આડત્રીસ વર્ગ કિલોમીટરમાં ફેલાયેલો છે. એટલે એક રીતે કહેવા જઈએ તો ફ્રાન્સની રાજધાની પેરિસથી પાંચ ગણો મોટો. ખાલી કલ્પના કરો કે કેવડો મોટો, તો ફ્રાન્સની રાજધાની પેરિસ કરતા પાંચ ગણો મોટો. હવે આ પાર્કની ક્ષમતા જોવા જઈએ તો જો અદાણી ગ્રીન એનર્જી લિમિટેડના સીઈઓ વિનીત જૈન દ્વારા કહેવામાં આવ્યું છે કે આ ગ્રીન પાર્કની ક્ષમતા ત્રીસ ગીગાવોટ હશે. સમજો, ત્રીસ ગીગાવોટ. અત્યારે હાલ બે ગીગાવોટની તો ઉત્પાદન, વીજળી ઉત્પાદન ચાલુ પણ થઈ ગયું છે. પછી બે હજાર પચીસમાં, માર્ચ બે હજાર પચીસમાં ચાર ગીગાવોટ વીજળીનું વધારે ઉત્પાદન ચાલુ થઈ જશે, જે પછી દર વર્ષે પાંચ ગીગાવોટ વીજળીનો વધારો થતો જશે. આ પાર્ક બનાવવા માટે એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું જંગી મૂડીરોકાણ અદાણી કંપની કરશે, જે માટે નોડલ એજન્સી તરીકે જીઆઈપીસીએલ એટલે કે Gujarat industrial power limited company રહેશે. મિત્રો, આ પાર્ક જે બની રહ્યો છે એ પાર્ક કેમ ખાવડા મુકામે જ? તો ખાવડામાં એક લાખ ચોરસ મીટર જેટલી વધારે બંજર ભૂમિ રહેલી છે. ત્યાં મિત્રો આબોહવા એટલે કે વાતાવરણ અને પવન એ અનુકૂળ છે. મિત્રો, જે ત્રીસ ગીગાવોટની વીજળી બનશે એમાં છવ્વીસ ટકા તો સૌર ઉર્જામાંથી વીજળી મેળવવામાં આવશે અને ચાર ટકા છે એ પવન ઉર્જામાંથી વીજળી મેળવવામાં આવશે. મિત્રો, બે હજાર છવ્વીસમાં જ્યારે આ સંપૂર્ણ પાર્ક પૂર્ણ થઈ જશે ત્યારે એક્યાસી બિલિયન યુનિટ વીજળી ઉત્પાદન થશે. સમજો, એક્યાસી બિલિયન યુનિટ. કલ્પના કરો, બેલ્જિયમ, સ્વિટ્ઝરલેન્ડ અને ચીલી જેવા દેશની સંપૂર્ણ વાર્ષિક ક્ષમતા જેટલી વીજળી ઉત્પન્ન થશે. બીજું કે આમાં થોડીક શંકા ક્યાં છે, આમાં થોડીક તકલીફો ક્યાં છે? તો પહેલી તકલીફ એ છે કે અહીંયા ખારું પાણી છે.
ખારાશવાળી જમીન રહેલી છે. બીજું કે અહીંયા આપણો દુશ્મન દેશ પાકિસ્તાન એક કિલોમીટર જેટલો નજીક છે, છતાંય પણ દરેક તકલીફોને અવગણીને ગુજરાત નવા રેકોર્ડ સર્જે જ છે અને સર્જતા જ રહેશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આ પાર્ક એ ગુજરાતને ફરીથી એક ધબકતું, એક જોરદાર, એક વિશ્વના નકશા પર મૂકી દે. બાય.